ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ બે હજાર પચીસ વડોદરા શહેરમાં, પૂરા દેશભરમાં એક અનેરો ઉત્સાહ સાથે ગણપતિ બાપાનું લોકો આગમન કરી રહ્યા છે અને એ જ બેઝ પર આજે ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણમાં ગણપતિ બાપા અ, આવી રહ્યા છે. આ વર્ષે અમે અ, ગણપતિ બાપા માટે અમે પાલખી સજાવી છે અને પાલખીમાં ગણપતિ બાપા ઢોલ, તાસા, નગારા સાથે ગણપતિ બાપા દસ મ- દિવસનું આતિથ્ય માનવા જઈ રહ્યા છે. અને અમે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ, ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન, પૂરા દેશભરના જેટલા પણ રહેવાસીઓ છે એને એક અમે અ, પ્રાર્થના કરીએ છીએ, ગણપતિ બાપા જે કહેવાય છે વિઘ્નહર્તા છે, તો આવનારા ટાઈમમાં પૂરા દેશભરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે એવી આશા સાથે ગણપતિ બાપાનું અમે લોકો આગમન કરી રહ્યા છે.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા દરેક વર્ષે એક અનોખી રીતે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. દર વર્ષે અમે ગજરાજશ્રી દ્વારા ગણપતિની સ્થાપના કરી રહ્યા હતા. આ વર્ષે એક ઐતિહાસિક પાલખી દ્વારા અને વૈદિક મંત્રોચ્ચાર દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરેલ છે.
શું કહેશો, જે આ રીતે વાજતે ગાજતે બાપાને બિરાજમાન કરવામાં?
બાપા વાજતે ગાજતે આજે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના આંગણે બિરાજમાન થયા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિઘ્નહર્તા બાપા વડોદરાને ખૂબ જ સુખમય રાખે અને કોઈ પણ સમસ્યા વડોદરા શહેરના લોકોને ના આવે એવી આજના દિને ગણપતિ દાદાને પ્રાર્થના કરું છું.
Sitting over there.
Ah, it's okay, it's okay. Wow, now I need one. Uh, some different sort of picture. Do something. Give me a kishi. Give me a kishi, not this.